Welcome back. વાત કરીએ ઊંઘતા તંત્રની, તો વિકાસની બુલેટ રફતારને લબાડ તંત્રની શિથિલતાની બ્રેક. Banaskantha ના ગ્રામ્ય વિસ્તારમાં શૈક્ષણિક વ્યવસ્થા જમીન પર, શિક્ષકોની ઘટની તો ખરી પણ બેસવા પૂરતા ઓરડા પણ નથી. થરાદના કોઠીગામની પ્રાથમિક શાળાનું રિયાલિટી ચેક કરાયું. શાળામાં 225થી વધુ વિદ્યાર્થીઓ કરે છે અભ્યાસ. ધોરણ 1થી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરે છે. પાકા ઓરડા નહીં પરંતુ ખુલ્લા આકાશ નીચે અભ્યાસની મજબૂરી છે. ચોમાસા ટાણે પણ શાળાના શિક્ષકોમાં આ ચિંતા વધી છે. શિક્ષકો વિદ્યાર્થીઓને ક્લાસરૂમની બહાર ભણાવવા માટે મજબૂર બન્યા છે. ત્રણેય ઋતુમાં વિદ્યાર્થીઓ આ જ અવસ્થામાં શિક્ષા લેવા મજબૂર છે. શાળાનું પાકું મકાન બનાવવા વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનોની માંગ છે. વૈકલ્પિક નહીં, કાયમી વ્યવસ્થા થાય તેવી સ્થાનિકોની માંગ છે. સ્થાનિકોની રજૂઆત છતાં આળસુ તંત્રના પેટનું પાણી હલતું નથી. શું Banaskantha શિક્ષણ તંત્ર કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? સાહેબો, આળસની ચરબી ખૂબ ચઢી, હવે કામ પણ કરી બતાવો.
અમારા શાળામાં રૂમની ઘટ છે, તેથી અમારે બારે બેસીને ભણવું પડે છે. અત્યારે વરસાદની ઋતુ છે, તેથી અમારે વરસાદ પડે છે, તેથી અમે પૂરતો અભ્યાસ નથી કરી શકતા. સરકારને વિનંતી છે કે અમારી શાળા રૂમની ઘટ છે, તેથી રૂમ બનાવે.
શાળાની અંદર 3 જ રૂમ છે, બરાબર. અને હવે બાળકોને ક્યાં બેસાડવા એ એક સમસ્યા છે. શિયાળાની અંદર બાળકો ઠંડીમાં ઠરે છે, ઉનાળાની અંદર ગરમીના હિસાબે બાળકો હેરાન પરેશાન થાય છે. ચોમાસાની અંદર અત્યારે આવા વરસાદી માહોલમાં તમે હાલમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે આવા છાપરામાં અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી અને બાળકોને ભણાવી રહ્યા છીએ, બરાબર. તો હવે અમારી સરકાર પાસે એક જ માગણી છે કે સત્વરે અમને શાળાનું મકાન આપે.
આપણે ગણો 6 થી 8 સુધી સાહેબો નથી પેલા શિક્ષણ માટે, ભણાવવા માટે. ને અત્યારે આ તાઇફા મોઢે છોકરા ભણાવવાની તો વ્યવસ્થા મોય નથી, ત્યાં રૂમ બૂમ નથી.
અહીંયા લગભગ 2019માં આ મકાન પાડ્યા છે. 2019થી આજ દિવસ 4થી 5 વર્ષ જેવું થઈ ગયું છે. આચાર્યશ્રી અનેક રજૂઆત કરી, સરકારે સાંભળે મંજૂર કરી કે ગ્રાન્ટ નથી અમારા જોડે. યાર, ગ્રાન્ટ તમારા જોડે બીજા કાર્યક્રમ કરવાની ગ્રાન્ટ છે, તમારા શાળા માટે શા માટે નથી ગ્રાન્ટ? એના માટે હાલ છોકરાઓ ઉનાળો તો ગરમીમાં બળી જાય છે, હાલ ચોમાસું છે, અત્યારે વરસાદ ચાલુ છે, છોકરાઓ ક્યાં બેસે? અત્યારે શાળા પ્રોસેસ ચાલુ છે.
આપણે ખંડિત ઓરડા કર્યા 3 વર્ષ થઈ ગયા છે, પણ હજી આ છોકરો બધી લાઇબ્રેરી બે છે ને અભ્યાસ એનો બગડે છે, તાત્કાલિક થાય એવી અમારી મોગણી છે.
કોઠીગામ પ્રાથમિક શાળાના ડેમેજ ઓરડાઓ 2020માં કરેલ છે. એના પછી અમારી વારંવાર સરકારશ્રીમાં યોગ્ય પદ્ધતિ દ્વારા લેખિતમાં, મૌખિકમાં જાણ કરેલ, જેનો છેલ્લે પ્રત્યુત્તર અમને એ બાબતે વડગામડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ હોય એ વખતે સરપંચ દ્વારા અમે લેખિત ત્યાં એમને જાણ કરેલ. એ સમયે કલેક્ટરશ્રીએ અમને 2 મહિનાની અંદર તમારા રૂમ શાળાના ઓરડાઓ મંજૂર કરાવવામાં આવશે એવી એમણે મૌખિક બાંયધરી આપેલ છે અને જલ્દીમાં જલ્દી કામ પૂર્ણ થાય એવું કલેક્ટરશ્રીએ અમને જણાવ્યું છે.
ગુજરાત સરકાર અત્યારે પ્રવેશ ઉત્સવના નામે કરોડોનો ખર્ચો કરી રહી છે અને આવા મોટા મોટા તાયફા કરી રહી છે. કહી શકાય કે જે કેટલીક જગ્યાએ હોર્ડિંગ બોર્ડ મારીને પણ કન્યા કેળવણી અને પ્રવેશ ઉત્સવ મહોત્સવનું જાહેરાતો આપી રહી છે, પરંતુ Gujarat First રિયાલિટી ચેક દરમિયાન એક સામે આવ્યું છે કે કોઠીગામ, થરાદ તાલુકાના કોઠીગામ પ્રાથમિક શાળાની અંદર માત્ર ત્રણ ઓરડા છે, ત્રણ રૂમ છે, એની સાથે 1થી 5 ધોરણના બાળકો અત્યારે બહાર ભણવા મજબૂર થયા છે. આપણે આ દ્રશ્યો અત્યારે હું બતાવી રહ્યો છું એ કોઠીગામ પ્રાથમિક શાળાના છે. અત્યારે આ બાળકો છે, આ બાળકો અત્યારે લીમડાની નીચે અત્યારે બેસીને અભ્યાસ કરી રહ્યા છે. આ રીતે કઈ રીતે ગુજરાત ભણશે? મોટા મોટા કહી શકાય શિક્ષણ વિભાગ દ્વારા સૂત્રો આપવામાં આવશે ત્યારે અત્યારે કહી શકાય કે આજે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ કોઠીગામ પ્રાથમિક શાળાના દ્રશ્યો છે ને અહીંના જે વિદ્યાર્થીઓ છે અત્યારે અને વિદ્યાર્થીનીઓ છે એ અત્યારે લીમડા નીચે બેસીને અભ્યાસ કરી રહી છે. આપણે સીધા વિદ્યાર્થીઓ સાથે જ વાત કરશું. શું કહેશો બેન, અત્યારે શું નામ છે તારું અને કેમ અત્યારે આ લીમડા નીચે બેસીને અભ્યાસ કરી રહ્યા છો?
મારું નામ આસુ ધોનીબેન રમેશભાઈ છે. હું સરકારને વિનંતી કરું છું કે ધોરણ 1થી 5ને રૂમ બનાવે,
કેમ અત્યારે લીમડા નીચે કેમ બેસો છો?
કેમ કે 1થી ધોરણ 5ને રૂમ નથી.
ચોક્કસથી તો અત્યારે બાળકો પણ કહી રહ્યા છે કે 1થી 5 ધોરણને રૂમ નથી. ખરેખર એક સરકારને પણ વિનંતી છે કે કન્યા કેળવણી અને સાથે સાથે જે પ્રવેશ ઉત્સવ જે મનાવવામાં આવી રહ્યો છે તેના જે તાયફા કરવામાં આવી રહ્યા છે, તેના કરોડોનો ખર્ચો કરવામાં આવી રહ્યો છે, પરંતુ એની જગ્યાએ અત્યારે કેટલીક શાળાઓ છે, બનાસકાંઠાના કેટલાક ગામડાઓ છે, સાથે સાથે વાત કરવામાં આવે તો બનાસકાંઠાની અંદર કેટલાક ગામડાઓ છે, તો વાવ તાલુકાના ભાતલી ગામની શાળા હોય, સાથે સાથે વાવ તાલુકાના દેવપુરા ગામની શાળા હોય, ત્યાં કેટલીક જગ્યાએ રૂમ એક છે અને એની સાથે 1થી 8 ધોરણ અભ્યાસ કરી રહ્યા છે. એટલે કઈ રીતની જે તકલીફ પડી રહી છે આપ જે દ્રશ્યોમાં હું બતાવી રહ્યો છું. માત્ર શિક્ષણ વિભાગ જે વાતો કરે છે ગુજરાત ભણશે આગળ વધશે, પરંતુ જો આ રીતે વિદ્યાર્થીઓ ભણશે તો કઈ રીતે ગુજરાત આગળ વધશે? આવા એક અનેક સવાલો થઈ રહ્યા છે. આપણે સાથે બીજા પણ દ્રશ્યો બતાવી રહ્યો છું. આપ જે જોઈ રહ્યા છો એ આ કોઠીગામ પ્રાથમિક શાળાના દ્રશ્યો છે. આ કયા ધોરણના બાળકો છો? કયા ધોરણના? કેમ અત્યારે અહીંયા બેઠા છો?
રૂમ છે કે નહીં તમારે? ચોક્કસથી તો અત્યારે આ બાળકોને અત્યારે અહીંયા બેસવું પડે છે, એટલે કે કહી શકાય છે રૂમની વ્યવસ્થા કંઈક ને કંઈક આ કોઠીગામ પ્રાથમિક શાળાની અંદર નથી. અત્યારે પ્રવેશ ઉત્સવ પણ આ શાળાની અંદર હતો, ત્યારે અમે કેટલાક અધિકારીઓ સાથે વાત કરી છે, તેમને દ્વારા પણ ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો છે. જ્યારે પ્રવેશ ઉત્સવ તમામ રીતે સરકાર હોય કે સાથે તંત્ર હોય કે સાથે અધિકારીઓ હોય, તાયફા મનાવીને નીકળી જતા હોય છે અને વાયદા આપીને જતા હોય છે. પરંતુ મારે સરકારને પણ એક વિનંતી છે કે જો પ્રવેશ ઉત્સવ મનાવો છો તો એની સાથે સાથે શાળાના બાળકોને બેસવા માટે અને ભણવા માટે એમને પૂરતા રૂમની સુવિધા હશે તો જ આ ગુજરાત આગળ વધશે. નહીં માત્ર ને માત્ર વાતો કરવાથી ગુજરાત ક્યારે આગળ નહીં વધે, ક્યારે ગુજરાતની ભણે. એટલે હું સરકારને પણ એક Gujarat First પણ વિનંતી કરી રહ્યો છે કે પ્રવેશ ઉત્સવ મનાવો, એની સાથે સાથે જે શાળાની અંદર જે રૂમની ઘટ છે, શિક્ષકોની ઘટ છે, એ પણ પૂરી કરવામાં આવે. કેમેરામેન મિત દવાની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.